નખત્રાણા તાલુકાના સાયરા યક્ષ તથા દેસલપર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર દેશી વંશ રક્ષણ સંવર્ધન સમિતિ દ્વારા તારીખ 23/12/2025ના રોજ ગો ઉત્પાદન પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રશિક્ષણ વર્ગનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લાના મહિલા અધ્યક્ષ ગો ભક્ત પ્રેમિલાબેન પોકાર તેમજ વિથોણ પ્રખંડના અધ્યક્ષ ભાનુબેન અને લીલાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. દેસલપર ખાતે કુલ 50 બહેનો તથા સાયરા યક્ષ મુકામે 35 બહેનો ઉપસ્થિત રહી ગો ઉત્પાદન સંબંધિત વિસ્તૃત પ્રશિક્ષણ મેળવ્યું હતું. પ્રશિક્ષણ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ગો સેવા ગતિવિધિના સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક શ્રી મેઘજીભાઈ હિરાણી દ્વારા ગો આધારિત 11 પ્રકારના ઉત્પાદનોની માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત સાયટિકા, કમરનો દુખાવો તથા તેના કાયમી નિવારણ માટે ઉપયોગી ગો આધારિત ઉપચાર અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગો સેવા સંવર્ધન વિશ્વ હિન્દુ પરિષદના સૌરાષ્ટ્ર પ્રાંતના પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ ભાટિયા, ઉપાધ્યક્ષ શ્રી ધનજીભાઈ આહિર, વિભાગ મંત્રી શ્રી ચંદુભાઈ રેયાણી, જિલ્લા અધ્યક્ષ શ્રી કૃષ્ણકાંત પંડ્યા, વિથોણ પ્રખંડના અધ્યક્ષ શ્રી સંદીપભાઈ મોરસિયા, મંત્રી શ્રી કિશોરભાઈ રંગાણી તથા સાયરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જયંતિભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને ગોભક્તો ઉપસ્થિત રહ્યા હતા.